સૌને નમસ્કાર. મારી વાગ્યું વાગ્યા ઉપર તો સમજાયું એ ગઝલની ત્રીજી પંક્તિ, કાંટા વાગ્યા કર્યા જે પથ પથ પર, કાંટા વાગ્યા કર્યા જે પથ પથ પર, કાઢે નીકળ્યા નહીં તો સમજાયું, કાઢે નીકળ્યા નહીં તો સમજાયું. હવે જીવનનો રસ્તો તો છે જ એવો, ખાડા ખરબચડો ને તકલીફો પણ આયા કરે, સાવ સરળ તો છે જ નહીં. શું પેલું આપણે ગુજરાતીમાં છે ને કે ત્રણ સાધે ને તેર તૂટે, તકલીફ આયા જ કરે, આયા જ કરે, કોઈને ઓછી કોઈને વધતી, પણ આયા કરે. એક હિન્દી લેખક છે, એમને બહુ સારી વાત કરી છે કે મનુષ્ય પરિસ્થિતિ કા દાસ હૈ, મનુષ્ય પરિસ્થિતિ કા દાસ હૈ, એટલે મનુષ્ય પરિસ્થિતિનો ઘડે છે એના મનુષ્યને, અને લગભગ એ જ બને છે કે પરિસ્થિતિ પ્રમાણે એને બદલાવવું પડે, એના વિચારો હોય બદલવા પડે, કે કાંઈ થવું હોય કાંઈ ને થઈ જાય કાંઈ ને, એવું બધું બને. આપણે પેલો જંગલનો રાજા સિંહની જ વાત કરો, કેટલો જોરાવર, હે, શિકારી, મહાન શિકારી, એનો તો જંગલનો રાજા, એના તરાડે કાંપે, કંઈક ને બીક લાગે શું, પણ એને પરિસ્થિતિ સર્કસમાં કામ કરતો કરી દે, હે, પેલો કે એમ કરવું પડે. સર્કસમાં સિંહ એ સિંહ જ છે, પણ એ પરિસ્થિતિનો દાસ. પરિસ્થિતિ માણસને જ ઘડે છે એવું નહીં, પશુને પણ ઘડે છે. બધી ગાયોના આ ના બધા કેળવાતા હોય છે એ પ્રમાણે. શું એટલે તમે મહેનત ગમે એટલી કરો પણ બધું બધા કાંટા નીકળે એવું નથી, કોઈક રહી જાય, હા, એ ભોગવવું પડે. હવે એક શાયરે કીધું છે કે દુનિયા કે બાજાર મેં હર શય કી કિંમત હોતી હૈ. શય એટલે ચીજ, વસ્તુ, એને આ ઉર્દુ ભાષામાં શય કે. એક પેલું ફિલ્મનું ગાયન પણ છે ને, વક્ત કી હર શય ગુલામ, વક્ત કા હર શય પે રાજ, આદમી કો ચાહીએ વક્ત સે ડર કર રહે, વક્ત સે દિન ઓર રાત, વક્ત સે કલ ઓર આજ. શય એટલે ચીજ અને વસ્તુ. એટલે આ શાયરે બહુ સમજવા જેવી વાત કરી છે કે દુનિયા કે બાજાર મેં હર શય કી કિંમત હોતી હૈ. દરેકની કિંમત થાય છે હો. બકરાની એ કિંમત તમે મારી નાખો સાધનમાં તો પેલો તરત 5-10 હજાર વસૂલ કરે. હર શય કી કિંમત હોતી હૈ. ચીજો કી પાને સે પહેલે, હવે અહીં એને મુદ્દાની વાત કરી. ચીજ એટલે વસ્તુ. આપણે ખારી સિંગ લેવા જઈએ કે કિલોનો શું ભાવ છે, એટલે પેલો તરત કહી દે આટલા પૈસા. બિસ્કીટ નાખે 5 રૂપિયાનું પડીકું, પેલું 10 રૂપિયાનું કિંમત, એ દરેક વસ્તુના ભાવ કહી દે તમને અગાઉથી. એટલે ચીજો કી પાને સે પહેલે, વસ્તુની કિંમત પહેલા થઈ જાય કે દુનિયા કે બાજાર મેં હર શય કી કિંમત હોતી હૈ ચીજો કી પાને સે પહેલે ઓર રિશ્તોં કી ખોને કે બાદ, રિશ્તો કી ખોને કે બાદ. ખોયા પછી ખબર પડે કે ઓહો, ઘણું બધું મેં ખોઈ દીધું, શું સારું હતું એ ખોઈ દીધું. પણ એ ખોયા પછી ખબર પડે. અને દેશી ભાષામાં આવે કહીએ છે ને કે ડાપણ, પણ રાંડ્યા પછીનું ડાપણ, પછી ખબર પડે કે ઓહો, એ તો બહુ સારા હતા હો. હા, પણ પહેલાં ખબર પડે નહીં. એટલે મુશ્કેલીના પણ પાછા બે પ્રકાર છે. એના બે પ્રકારો, કેટલીક બોલાવ્યા વગર આવી જાય, આપણને ખબર ના હોય, અણધારી આફત આવીને ઊભી રહે, અરે કે નહોતું ધાર્યું એ આવીને ઊભું રહ્યું, આમ ખર્ચ થઈ ગયું ને આમ ખર્ચ થઈ ગયું. અને બીજી છે ને એ તો વાત જ મૂકી દો, બોલાવવી પડે, આપણે આમંત્રણ આપવું પડે. આમંત્રણ કઈ રીતે આપવાનું? કાં તો જે ડાળ ઉપર બેઠો હોય ને એ જ ડાળ કાપે, અને કાં તો પગમાં કુવાડો મારે, કુહાડો મારીને પગ કાપે પોતાનો જ. શું આ બધી આપણે નોતરેલી આફતો, જેને કહેવાય કે બોલાવેલી આફતો, આ પણ બધી ઘણી બધી હોય છે, એના ઓછો આંકડો નથી હોતો. અને પછી પાછો માણસ પાછો હોશિયાર, એ પાછી જાત જાતની વાતો કરે હો. મીઠા ઝાડના મૂળ કાપવા, આ બધી કહેવતો આપણને એ જ સમજાવે છે કે એ બધું આપણે હાથે જ ઊભું કરતા હોઈએ છીએ. અને માણસ પાછો હોશિયાર છે હો, કરે એ અને દોષનો ટોપલો પાછો બીજા માથે નાખી દેવો. આ તો મારા નસીબમાં લખ્યું હતું એ મળ્યું, કાં તો કે નિમિત્ત હતું. અને પાછો ગ્રહ તો છે જ, ગ્રહો નડતા હશે ભાઈ એટલે આમ થયું. એટલે આ ગ્રહ નથી નડતા, નથી નિમિત્ત, આ બધા તારા કરમ નડે છે. ડાળ ઉપર બેઠો છું, ડાળ ભાગે છે, અને પછી કે તકલીફ આવી. અને આ દોષનો ટોપલો ખાલી નિમિત્ત ઉપર નાખી એટલું નથી, ભગવાન ઉપર મૂકી દે કે ભગવાન તમે મને આ આફત કેમ આપી? એટલે આ ભગવાને નથી આપી ભાઈઓ. અને એટલે જ એક ભક્તે કીધું છે કે કૂડા કરમ કમાય કે હરિકું દોષ ના દે. કરમ તારા ખોટા કરવા છે, પાછો વાંક ભગવાનનો કાઢવો છે. નમસ્કાર સૌને.